હું ડૉક્ટર ઉદય ડોબરિયા, ક્રાઇસ્ટ હોસ્પિટલમાં સર્જરી ડિપાર્ટમેન્ટનો હેડ છું. આજે હું મારા પેશન્ટ હીરાબેન કોરટ વિશે થોડું જણાવીશ. હીરાબેન કોરટની ઉંમર અરાઉન્ડ 80 વર્ષ છે અને એમને IHD plus single stent angioplasty કરેલી છે. એ સીકેડી પણ છે એમને અને એમને મારી પાસે 4 to 5 months bleeding PR, perianal pain severe with HB 6 મારી સાથે પ્રેઝન્ટ કરેલું હતું 10 દિવસ પહેલાં. અમે એમને પહેલાં મેડિકલ મેનેજમેન્ટમાં 4થી 5 બોટલ લોહી ચડાવી, પછી એમને અમે સર્જરીનું ઓપ્શન આપ્યું અને એમને ગ્રેડ 4 પ્રોલેપ્સ પાઇલ્સ હતા. એમને મેડિકલ મેનેજમેન્ટમાંથી અમે સ્ટેપલર હેમરોઇડ માટે રેડી કર્યા અને આજે એક જ દિવસની અંદર અમે એને સ્ટેપલર હેમરોઇડ સર્જરી કરીને રજા આપી. એમને સ્કારલેસ, પેઇનલેસ અને 24 કલાકમાં અમે એમને છુટ્ટી પણ આપી દીધી.
હીરાબેન, મારી ઉંમર 74 વર્ષ. મને હરસ મસાની તકલીફ હતી, પણ ઉદય સરે મારું ઓપરેશન કર્યું. ઓપરેશન પછી મને કાંઈ તકલીફ નથી. ઉદય સરનું અને હોસ્પિટલનો હું આભાર માનું છું.